તો રાજકોટ બેઠકથી જ કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીનો પણ પ્રચંડ પ્રચાર.
ક્યાંય સરકારી તંત્રનો દુરુપયોગ કરી મને તમને ડરાવવાનું, ધમકાવવાનું કામ કરે છે. આપણા અધિકારના અવાજને દબાવવાનું કામ કરે છે. રખેને કોઈ અવાજ ઉઠાવે તો એને ડરાવી ધમકાવી પોલીસના દંડે પીટાવવાના ખોટા કેસ કરીને જેલમાં ધકેલવાનું કામ કરે છે. ક્યાંય ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ કે જીએસટી ની રેડું પડાવવાનું કામ કરે છે. આ ભાજપ વાળા ચૂંટાયેલા નેતાઓની માના હમ. દોઢ વર્ષથી હળંગ શાસન છે. આજે વિરોધ પક્ષના નેતા વિહોણી ગુજરાત વિધાનસભા વાંજણી છે બાપ, વાંજણી. સારું કામ કરતા એને કોઈ નથી રોકતું ને એમ છતાં એ ચૂંટાયેલા નેતાઓ પોતાના સ્વ વિકાસમાં રેચા પચા છે અને બીજી બાજુ અઢારેય વર્ણની અંદર ઉકળાટ છે. જે નેતાઓને આપણે ચૂંટીને મોકલીએ એ આપણને જ ડરાવે તો બાપ, હે, એની સામે લાલ આંખ કરવાનો સમય પાક્યો છે. આ ભાજપનું રાજ, વિકાસની વાતો થાય પણ ભારતીય જનતા પાર્ટીએ નળ, ગટર અને રસ્તાની અંદર વિકાસની પરિભાષાને સંકુચિત કરી દીધી છે. આ દેશની સંસ્કૃતિ અને સંસ્કાર, ત્યાં વિકાસ એટલે સર્વાંગી વિકાસ, શારીરિક વિકાસ, માનસિક વિકાસ, આર્થિક વિકાસ, બૌદ્ધિક વિકાસ. આજ આ દેશના વિકાસને સંકુચિત કરવાનું ભારતીય જનતા પાર્ટીએ ઈરાદાપૂર્વક ષડયંત્ર રચ્યું છે. એનું પરિણામ ચૂંટાયેલા નેતાઓ નમાલા થઈ ગયા છે. પ્રજાની પીડાને લઈને કોઈ અવાજ ઉઠાવી શકતું નથી. વિધાનસભા કે સંસદમાં હે એના નેતૃત્વની સામે કોઈ આંગળી ચીંધી શકતું નથી. આ નેતાઓની હાજરીમાં એ જ નેતાઓની સૂચનાથી એની જ પોલીસ, એનું જ તંત્ર નાના માણાને ડરાવવાનું, ધમકાવવાનું, કેસ કરવાનું કામ કરે. ખબરદાર, આ ચૂંટાયેલા નેતાઓની માના સમજો. એને કોઈ એની સરકારને કીધું હોય કે રોક જાઓ. આ દોઢ વર્ષમાં કોઈ ગરીબ ગામડા ખેડૂતની સમસ્યાઓને લઈને અવાજ ઉઠાવ્યો એવો દાખલો છે ખરો? આ ગાંધી અને સરદારનું ગુજરાત છે. સરદાર સાહેબે કીધું તું, કાળજું સિંહનું રાખો ને સાચી બોલવાની હિંમત રાખો. આજ નકલીનો કારોબાર ચાલી રહ્યો છે. આ ભારતીય જનતા પાર્ટીના રાજમાં નકલી કારોબાર ચાલી રહ્યો છે. દૂધ નકલી, દહીં નકલી, ચીઝ નકલી, પનીર નકલી, હે છે કે નહીં? દાણા નકલી, ચોખા નકલી, નોટું નકલી, નોટું નકલી, ઇન્જેક્શન નકલી, દવા નકલી, વેક્સિન નકલી.
સરકારી સરકારી કર્મચારીઓ નકલી, સરકારી અધિકારીઓ નકલી, મુખ્યમંત્રી કાર્યાલયના પીએ નકલી, પ્રધાનમંત્રી કાર્યાલયના પીએ નકલી, ઇન્કમ ટેક્સના ઓફિસરો નકલી, જીએસટીના ઓફિસરો નકલી. સાહેબ, ખાલી ખાલી અધિકારીઓ નકલી નથી, આ ભાજપના રાજમાં તો આખી આખી કચેરીઓ નકલી ચાલી રહી છે. આ કેટલાય ચૂંટાયેલા નેતાઓની ડિગ્રી નકલી, જવાબ નથી દેતા. એટલે મારે આપ સૌને વિનંતી કરવી છે કે આ બે હજાર ચોવીસની લડાઈ એ નકલી વિરુદ્ધ ગુજરાતની અસલી ઓળખને પુનઃ પ્રસ્થાપિત કરવાની લડાઈ છે. આપ સૌને વિનંતી કરું છું, ગાંધી અને સરદારના રસ્તે સૌ સંગઠિત થજો, નાત જાત ભાતના વાડાઓને તોડજો, સૌ હાગમટે મતદાન કરજો, સંગઠિત થઈને મતદાન કરજો, સો ટકા મતદાન કરજો. અને મતદાન કરવા જાઓ ત્યારે હૃદય ઉપર હાથ રાખીને તમારી જાતને સવાલ કરજો. તમને એમ લાગે કે આપણે જેને ચૂંટીને મોકલા ને એના કારોબારમાં ખાલી સરકાર નકલી નથી, હવે તો નેતાઓ બધાય નકલી છે. જનતાનો અવાજ ઉઠાવવાનું ભૂલી ગયા છે. ત્યારે ચોવીસની ચૂંટણીમાં તમારો મત એ નકલી નેતાઓને પ્રોત્સાહન આપવા માટે છે કે અસલી નેતૃત્વને ફરી પેટીમાંથી પેદા કરવું, એનો નિર્ણય કરવાનો છે. મને મારા કરતા તમારા ઉપર વધુ ભરોસો છે. આ વખત ગુજરાતનો જન જન નાત જાત ભાતના વાડા તોડી સર્ટિફાઈડ બી વાવજો, સર્ટિફાઈડ બી વાવજો. દાણો વાવી લોહી પરસેવાના ટીપે સિંચીને વી વરે વટવૃક્ષ થાય, પછી ઝાડમાં ફળ ન આવે ને તો મારા ને તમારા વી વર પાણીમાં જાય. આવા હડબાવ ઝાડને જડ મૂળથી ઉખેડી ફેંકજો. આટલી આપ સૌને વિનંતી કરવા આવ્યો છું. આપ સૌએ બોલાવ્યો, સ્વાગત કર્યું, સાંભળો. આપ સૌનો હૃદયથી આભાર માનું છું. સમય ખૂબ ઓછો છે અને હું તો પડોશી ધર્મ નિભાવવા આવ્યો છું. રાજકોટ કોંગ્રેસ પરિવારના મિત્રો એક દી હવારમાં હું તો મને જાલીને કીધું કે ભાઈ હાલ રંગીલા રાજકોટ ઉપર આફત આવી છે, અમે તેડું કાઢવા આવ્યા. મેં પૂછ્યું કેમ? તો મને કે ભાઈ, જે ભારતીય જનતા પાર્ટીની પિતૃ સંસ્થા એવા જનસંઘને સિંચનારી આ રાજકોટની ભૂમિમાં ભાજપમાં ભાજપના દિલ્હી બેઠેલા નેતાઓને એક પણ લાયક ઉમેદવાર જડ્યો નહીં, એટલે તારા ગામમાંથી એક ઉમેદવારને આયાત કરી અને રાજકોટમાં થોપી બેહાડ્યા. કમલમની કાર્યાલયે કકળાટ થયો, બાવી વર્ષે બહાર કાઢ્યા, ટેસ્ટર અડાડ્યા ભેગી સીધી લાલ લાઈટ થઈ.
કામના નામે મત નથી માંગી શકતા, એટલે ભડના દીકરા વળી પાછા લડાવા ઝઘડાવા વર્ગ વિગ્રહનું બીજ રોપ્યું અને મારા રંગીલા રાજકોટમાં આગ લાગી, આખા દેશમાં દાવાનળની જેમ ફેલાણી છે. બાપ, આ દેશમાં જે દાવાનળની આગ લાગી છે ને એને ઠારવા માટે હું ફરી પાછો રાજકોટ આવ્યો છું. તમારો સંસદ સભ્ય બનવા નહીં, પણ આ અહંકારી નેતાઓ હે જેણે શાંત પાણીમાં પથ્થર ફેંકી અને આ દેશની મૂળભૂત સમસ્યાઓને ભૂલાવવાનો પ્રયાસ કર્યો ને, અમરેલીથી ઉછીના લાવ્યા હતા, એને વળી પાછા અમરેલી લઈ જવા માટે હું આવ્યો છું. મને તમારા ઉપર ખૂબ વિશ્વાસ છે. આ કોંગ્રેસ પક્ષનો કાર્યકર્તા તમારા ખોળામાં માથું મૂકવા આવ્યો છું. ખેડૂનો દીકરો છું, ખેતી કરતા આવડે છે. આ તમારું રાજકોટનું ખેતર ભેળાઈ ગયું છે ને, મને પાંચ વર્ષ હાથી તરીકે રાખો. ધોમ ધકતા તાપમાં ખેતર ખેડી નાખાય, ઢેફા તોડી નાખાય, ટાણે સાહ પાડી દે, વાવતાય આવડે છે. સર્ટિફાઈડ બી વાવય અને પારવવાનું થતું હોય છે ને એ પારવી નાખે. ક્યાંય ઓળુમાં નિંદામણ હશે ને તો કાપા ભરીને શેઢે નાખ્યા હોય. અને વિશ્વાસ રાખજો, પાંચ વર્ષે પાછો જાય ને શેઠા મોસમ લેતો જવાનો છું. હા, ખેતરના તમે માલિક છો, પાંચ વર્ષ તમારી વચ્ચે રહેવાનો છું. હાથી તરીકે આ કાર્યકર્તાને આપ આપ પસંદ કરશો એવી વિનંતી કરું છું. તમને મારી વાતમાં દમ લાગે તો સાતમી તારીખે આખું ગામ અઢારે વરણ એક થઈ સંગઠિત થઈ સામૂહિક મતદાન કરજો. અહીં સો ટકા મતદાન કરજો. વાતમાં દમ લાગે તો બે નંબર ઉપર પંજાનું નિશાન દબાવજો. અને તમને એમ લાગે કે આ કાર્યકર્તાની વાતમાં દંભ છે, દંભ, તો માથું તમારા ખોળામાં મૂક્યું છે, વાટી નાખજો. હું કારોય નહીં કરું. સમય ઓછો છે એટલે તમને વિનંતી કરું છું, આ વિધા રાજકોટ સંસદીય મત વિસ્તારના હજી શેઠા મેં ન જોયા હોય ને તો તમે બધાય Paresh Dhanani બની અને આ લડાઈને ગામના પાદરથી એ ગલી ગલી ઘર ઘર સુધી લઈ જાજો. મારા વતી તમે ક્યાંય જામીન થયા તો તમારી જામીનગીરીને એળે નહીં જવા દઉં. આટલા જ વિશ્વાસ સાથે ભારત માતાની જય.
તો Paresh Dhanani આ રીતે પ્રચંડ પ્રચાર કરી રહ્યા છે. પોતાના અલગ જ અંદાજમાં Paresh Dhanani વધુ એકવાર જોવા મળ્યા છે. અલગ અલગ સોસાયટીઓમાં જઈ આ રીતે લોકોની વચ્ચે તેઓ પોતાની માટે માટે મત માંગી રહ્યા છે.